સાંસદ ધવલ પટેલ અને આપના ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે રાજકીય શાબ્દિક યુદ્ધ જામ્યું છે. સાંસદ ધવલ પટેલે કહ્યું કે કોંગ્રેસ અને આપ અરાજકતા ફેલાવે છે, કોંગ્રેસ અને આપ લોકોને ગેરમાર્ગે દોરે છે. ત્યારે ચૈતર વસાવાએ જવાબ આપતા કહ્યું કે સાંસદ ધવલ પટેલ ખોટા આક્ષેપ કરે છે, લોકોના પ્રશ્નો હલ કરવાના બદલે રાજનીતિ કરી રહ્યા છે. જો કે ચૈતર વસાવાના પ્રહાર પર ધવલ પટેલે આકરો જવાબ આપ્યો. સાંસદે કહ્યું કે નવસારીમાં ખાલી ખુરશીઓ જોઈને ચૈતર વસાવા બોખલાઈ ગયા છે. દિલ્હીમાં ફેલ થયા એટલે ગુજરાતમાં રાજનીતિ ચમકાવવા આવ્યા છે, પરંતુ ગુજરાતમાં દિલ્હીવાળી થવાની છે અને આ લોકો તેમના કાવતરામાં ક્યારેય સફળ થવાના નથી.
આ જેટલા લોકો અરાજકતા ફેલાવે છે એને હું કહેવા માંગુ છું કે આ તમારી જે રાજનીતિ તમે કરી એ દિલ્હીમાં ફેલ થઈ ગઈ અને gujarat તો ભારતીય જનતા પાર્ટીનું ઘર છે, સરદાર વલ્લભભાઈ પટેલ, મહાત્મા ગાંધીનું ઘર છે, મોદી સાહેબ અને અમિત શાહ સાહેબનું ઘર છે. તમે જે કાવતરા કરવાના છે એમાં પૂરી રીતે નિષ્ફળ જવાના છે અને અમારા યુવાનો ભારત દેશને અખંડ રાખવા માટે, સમાજને એક રાખવા માટે પૂરો પ્રયત્ન કરશે. અહીંયા આજુબાજુના વિસ્તારમાં આવીને પણ લોકોને જાત જાતના પ્રોપોગેન્ડા કરવાના છે, જાત જાતની ચડામણી કરવાની છે, પણ સો ટકા ખાતરી છે કે અમારા બધા જ યુવાનો ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ સાથે જોડાવાના છે.
સાંસદના આક્ષેપથી જો અમારા લોકોનું ભલું થતું હોય તો હું તો એવું ઈચ્છું છું કે સાંસદની ઓફિસે રોજે સવારે જઈને આક્ષેપો ખાવા હું તૈયાર છું, પણ સાંસદના આક્ષેપોથી અહીંના લોકોના પ્રશ્નોનું નિરાકરણ આવવાનું નથી. સાંસદ તો પાર્ટીના બોલતા પોપટ છે અને દરેક વખતે ચૈતર વસાવા કે અનંતભાઈ પટેલ એમને દેખાય છે. પણ એમને પૂછો કે તમે જે બિરસા મુંડા જયંતિની વાત કરો છો, તમે કેટલા વર્ષથી ઉજવો છો? આ બધા લોકોને ગેરમાર્ગે દોરવાની વાતો એ લોકો કરે છે અને નામ અમારું લે છે.
નવસારીના દહેગામમાં ખુરશીઓ ખાલી રહી, એનાથી નાસીપાસ થઈને આ ટુકડે ટુકડે ગેંગના ધારાસભ્ય ચૈતર વસાવા મારી પર વ્યક્તિગત હુમલો કરી રહ્યા છે. તમારા જે ખાસ મિત્ર છે, કોંગ્રેસના ધારાસભ્ય છે, એને બે લાખ અને દસ હજાર જેટલી જંગી માર્જિન સાથે હરાઈને હું સાંસદ બન્યો છું. એ જ રીતે તમે પણ ઘમંડમાં આટલું કૂદો છો. ભરૂચમાં અમારા મનસુખ દાદા વસાવાએ તમને પણ એસી હજાર મતે હરાવીને સાંસદ બન્યા છે. તમે બંને ધારાસભ્ય હાર્યા એના પછી આ રીતના કૃત્ય કરી રહ્યા છે, આદિવાસી સમાજને પૂરી રીતે ગેરમાર્ગે દોરે છે. ગુજરાતમાં પણ દિલ્હીવાળી થવાની છે. આ લોકો જે પૂરું રણનીતિ કરીને અરાજકતા ફેલાવવાનું કામ કરે છે એમાં નિષ્ફળ રહેવાના છે. આજે અમારા જેનઝીના યુવાનો, ખાસ કરીને આદિવાસી યુવાનો મોદી સાહેબ સાથે છે.